નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક આવેલ જીતનગર ખાતે બંધાઈ રહેલી નવી સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની નિર્માણાધીન ઇમારતના ચોથા માળેથી પાંચ ફેબ્રુઆરીએ પટકાયેલા વીસ વર્ષીય યુવાનનું મોત થવાની ઘટના રાજપીપળા પોલીસ મથકે નોંધાઈ છે. ત્યારે આ ઘટના કેવી રીતે બની, જોખમી ઊંચાઈએ કામ કરતા શ્રમિકોને કામ કરતી વખતે સલામતીના સાધનો આપવામાં આવે છે કે કેમ, એનું રિયાલિટી ચેક કરવા માટે નર્મદા લાઈવ પહોંચ્યું ઘટના સ્થળે. ત્યારે એક યુવકના કમોત બાદ પણ પરિસ્થિતિ કેવી છે, જુઓ અમારી આ રિપોર્ટમાં.
દર્શકોને જણાવી દઈએ કે અત્યારે આપણે ઊભા છીએ જે રાજપીપળાથી નજીક આવેલું છે જીતનગર ગામ છે અને જીતનગર પાસે જે અત્યારે આ નવી સિવિલનું આખું જે બિલ્ડિંગ આકાર લઈ રહ્યું છે. તમને હું ત્રણસો સાઠ ડિગ્રીનો વ્યૂ બતાવી દઉં છું કે અહીંયા નવી civil hospital, general civil hospital Narmada જિલ્લાની બની રહી છે. મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો બિલ્ડિંગ, એ બિલ્ડિંગના ચોથા માળેથી પાંચમી તારીખે એક શ્રમિક યુવાન, એનું નામ છે વિજય મુકેશભાઈ ડામોર, જેની ઉંમર વીસ વર્ષ હતી. એ છોકરો આ બિલ્ડિંગ જે છે એના ઉપરથી ચોથા માળેથી પડે છે અને ઈજાગ્રસ્ત હાલતમાં નર્મદા જિલ્લાની રાજપીપળા ખાતેની જીએમઈઆરએસ મેડિકલ સંલગ્ન સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવે છે. ત્યારબાદ તેને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા લઈ જવામાં આવે છે અને જ્યાં તેનું મોત નીપજે છે. આ મોતની અકસ્માત નોંધ રાજપીપળા પોલીસ મથકે ગઈકાલે નોંધવામાં આવી છે. આ અકસ્માત નોંધ અમે જ્યારે જોઈ તો અમને એવું થયું કે આ સ્થળની મુલાકાત લેવી જોઈએ કે આ જગ્યાએ જે શ્રમિકો કામ કરી રહ્યા છે, આ બિલ્ડિંગો બાંધી રહ્યા છે અને લોકો માટે એક જાહેર વ્યવસ્થાનું એક બહુ મોટું એક સંકુલ ઊભી ઊભું થઈ રહ્યું છે, ત્યારે અહીંયા જે લોકો કામ કરી રહ્યા છે એમની સેફટી, અહીંયા જે એજન્સીઓ કામ કરે છે, જે કોન્ટ્રાક્ટરો કામ કરે છે, જે ઠેકેદારો કામ કરે છે, એમની સેફટી કેટલી રાખે છે? તો અમે જ્યારે અહીંયા આવીને જોયું તો હાલમાં પણ અમે જોઈએ છે કે મહિલા શ્રમિકો જે છે આ સાતમા માળે કોઈ પણ જાતના હેલ્મેટ કે સેફટી કે સેફટી શૂઝ વગર તેઓ કામ કરી રહ્યા છે. અહીંયા જે એક સુપરવાઇઝર હતા, અમે એમને એમની પાસેથી જાણકારી લેવાની કોશિશ કરી કે આ મહિલાઓ જે કામ કરી રહી છે ઉપર, એમને કોઈ સેફટીના સાધનો કેમ આપવામાં આવ્યા નથી, એમને હેલ્મેટ કેમ નથી? જો કે બે દિવસ પહેલાં જ અહીંયા એક બનાવ બની ગયો છે જેમાં એક યુવકનું જીવ પણ ગયો છે, જેની ઉંમર માત્ર વીસ વર્ષ હતી. તો તેમણે કોઈપણ જાતનો જવાબ આપ્યા વગર તેઓ જતા રહ્યા અને તેમણે એક અમારા કોઈ પણ સવાલનો જવાબ નથી આપ્યો. તો કહેવાનો મતલબ એટલો જ છે કે આ જે પણ જે પણ કોઈ સરકારી કે ખાનગી બિલ્ડિંગોનું કામકાજ થાય છે ત્યાં શ્રમિકો કામ કરતા હોય છે અને શ્રમિકોની સાથે સાથે તેમનો પરિવાર પણ હોય છે, મહિલાઓ પણ હોય છે, નાના બાળકો પણ હોય છે. પરંતુ એમના માટે જે શ્રમિક વિભાગ દ્વારા અને તંત્ર દ્વારા જે કાયદા નિયમો લાગુ કરવામાં આવે છે કે એમને બૂટ પહેરાવવામાં આવે, એમને હેલ્મેટ આપવામાં આવે, એમની સાથે એમના જે બાળકો હોય તો એ બાળકોનું પણ સાચવણી કરવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવે. તમને દેખાશે મારા પાછળ એક છોકરો દોડતા આવે છે જેના પગમાં ચપ્પલ નથી.
અને એ બાંધકામની સાઈડ ઉપર આવા છોકરાઓ પણ પરિવાર સાથે મજબૂર હોય છે, કારણ કે તેમની પાસે વિકલ્પ જ નથી હોતો. તમે જો, બીજું એક આ એક છોકરી પોતાના નાના ભાઈને તેડીને જઈ રહી છે. તો અહીંયા લોખંડ પડેલું છે, અહીંયા વેલ્ડિંગનું કામ ચાલે છે, અહીંયા મોટા મોટા મશીનો ચાલે છે અને બહુમાળી ઇમારતો બની રહી છે. પરંતુ આ જે બહુમાળી ઇમારતો જે બનાવવાનું જે કામ કરતા હોય છે, શ્રમિકો હોય છે અને મોટાભાગે દાહોદ તરફના હોય છે. ત્યારે તમે જુઓ કે સેફટીના નામે એમને શું આપવામાં આવે છે. અત્યારે તમને હું દ્રશ્ય બતાવીશ, તમે જોઈ શકો છો કે આ લોકો પાલક પર ઊભા રહીને કામ કરી રહ્યા છે અને સલામતીના નામે માત્ર એમના કમરમાં દોરડું બાંધેલું છે એક પતલું, એમને હેલ્મેટ કે એવું કંઈ આપ્યું નથી. તમે સુપરવાઇઝર છો? તમે સુપરવાઇઝર છો?
हाँ, बोलिए।
उनको हेलमेट क्यों नहीं दिया जो प्लास्टर कर रहे हैं उनको? वो प्लास्टर कर रहे हैं ना ऊपर अभी उनको है।
हाँ, वो लगाए नहीं होंगे, हेलमेट है उनके पास, बोला है अभी।
हाँ, वो अभी पाँच तारीख को लड़का यहाँ पे गिर के मर गया, तो अभी भी आप नहीं जाग रहे हो क्या?
एक वेट it wait it.
જો આ છોકરાઓ જો અહીંયા બાંધકામની સાઈડ ચાલે છે અને આ છોકરાઓ અહીંયા રમી રહ્યા છે. જો આ જે એજન્સીઓ કામ કરતી હોય છે કોન્ટ્રાક્ટના મોટા મોટા, એમણે આ શ્રમિક પરિવારની સાથે એમના બાળકોનું પણ સાચવણી કરવાની હોય છે. આ તમે હાલત જુઓ આ છોકરાઓની, જો એટલે એમના મા બાપ જ્યાં કામ કરતા હોય ત્યાં મજબૂરીવશ તેમના બાળકોએ પણ રહેવું પડતું હોય છે. જોઈ લો, આ સત્ય હકીકત છે. જ્યારે અમે આ ઘટનાની અમને જાણકારી મળી તો અમને થયું કે લાવ જઈને જોઈએ કે અત્યારે આ ઘટના બની ગઈ એના પછી શું પરિસ્થિતિ છે. આ જે લોકો કામ કરાવી રહ્યા છે, જે ઠેકેદારો છે, જે કોન્ટ્રાક્ટરો છે, જે લાખો અને કરોડો રૂપિયાના પ્રોજેક્ટો હાથમાં લેતા હોય છે, ત્યારે જે લોકો આ પ્રોજેક્ટોને સાકાર કરે છે, કારણ કે આ દાહોદના શ્રમિકો વગર તો આવી બિલ્ડિંગો બનવી અશક્ય છે, સારા રોડ રસ્તા બનવા અશક્ય છે અને તમામ પ્રકારની જે પણ કોઈ જાહેર સુવિધાઓ ઊભી થતી હોય છે એ તમામ સુવિધાઓમાં આજે દાહોદના શ્રમિક શ્રમિકો હોય છે એમનું બહુ મોટું યોગદાન હોય છે. પરંતુ તમે જોશો કે આ બાંધકામ સાઈડો જે બી ચાલતી હશે એની આસપાસ એવું એક પ્લાસ્ટિકનું ઝૂંપડું બાંધીને રહેતા હોય છે, જેમાં પાણી નથી હોતું, જેમાં લાઇટ નથી હોતી અને તદ્દન તદ્દન કપરી પરિસ્થિતિમાં એ લોકો રહેતા હોય છે અને આપણા માટે જાહેર વ્યવસ્થાઓમાં કામ કરતા હોય છે. મોટાભાગે નિયમ એવો છે કે જે શ્રમિકો કામ કરતા હોય તેમના વીમા ઇન્સ્યોરન્સ જે તે એજન્સીએ લેવાના હોય છે, તેમને હેલ્મેટ આપવાના હોય છે, તેમને સેફ્ટી શૂઝ આપવાના હોય છે અને તેમના જીવની સલામતીની વ્યવસ્થા કરવાની હોય છે. તેમની પાસે જોખમવાળું કામ કરાવવાનું રહેતું નથી. પરંતુ તેમ છતાં પણ આવી બાંધકામ સાઇટો પર કોઈ નિયમોનું પાલન થતું નથી અને જે સરકારના વિભાગોનું વિભાગોની જવાબદારી હોય છે આવી બાંધકામની સાઇટો પર જઈને જોવાની કે ભાઈ ખરેખર અહીંયા નિયમોનું પાલન થાય છે કે કેમ, એ કોઈ આવતું નથી, કોઈ ફરકતું નથી. અને મોટાભાગે જે મેઇન સ્ટ્રીમ મીડિયા છે એ પણ આવી જગ્યા ઉપર જતું નથી, કારણ કે એમને આવી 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 જે ઘટનાઓ હોય છે એમાં બહુ કોઈ ઇન્ટરેસ્ટ હોતું નથી. અત્યારે આજે ડમ્પર ચાલી રહ્યું છે, આપણે કેમેરો ચાલુ કર્યો એટલે કોઈ ચાલુ મૂકીને ભાગી ગયા છે. અને જે લિફ્ટ ચાલુ હતી ઉપર, જે આમનું કોન્ક્રીટ ખાલી કરવાની, એ લિફ્ટ પણ એ લોકોએ અટકાવી દીધી છે. આપણે અહીંયાથી રવાના થઈશું ત્યાર પછી આ લોકો એ કામ કરશે એવું લાગી રહ્યું છે. તો નર્મદા લાઈવ આ જ પ્રકારના ઇન્વેસ્ટિગેટિવ ન્યૂઝ તમારા માટે સમાચાર કવર કરશે. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને તમારા ધ્યાનમાં આવી કોઈ પણ નેગ્લિજન્સી અથવા કોઈ પણ નિષ્કાળજી તંત્રની ધ્યાને આવે તો અમારો સંપર્ક કરજો, જે તે વિભાગના અધિકારીઓને સંપર્ક કરજો. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, અહીંયાના જે પ્રોજેક્ટ મેનેજર છે, આપણે એમને પણ મળીએ, એમને પણ પૂછીએ કે આ ઘટના બની કેવી રીતે અને આ ઘટના પછી શું સુધાર અને પગલાં લેવામાં આવ્યા છે.